Canada એ વધુ એક મહત્વનો નિર્ણય કર્યો. હવે માતા પિતા અને દાદા દાદીની પરમનન્ટ રેસિડેન્સીની સ્પોન્સરશીપને અટકાવી દીધી છે. ઇમિગ્રેશન મિનિસ્ટરે આ નિર્દેશ જાહેર કર્યો. Canada એ હાલના કેસના બેકલોગને સાફ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે માતા પિતા અને દાદા દાદીના PR સ્પોન્સરશીપ માટેની એક નવી અરજીઓ સ્વીકારવાનું અસ્થાયી રૂપે અટકાવી દીધું છે. ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે આ નિર્ણયની જાહેરાત કરી છે. Canada ગેઝેટમાં પ્રકાશિત નિર્દેશોમાં જણાવવામાં આવ્યું છે કે અમે ફેમિલી રિયુનિયન માટે પ્રતિબદ્ધ છીએ, પરંતુ ગત વર્ષે સબમિટ કરાયેલી અરજીઓને પ્રોસેસ કરવી એ અમારી પ્રાથમિકતા છે. સરકાર આ વર્ષે ફેમિલી રિયુનિયન પ્રોગ્રામથી સબમિટ કરવામાં આવેલી પંદર હજાર જેટલી અરજીઓને સ્વીકારવાનો ટાર્ગેટ રાખ્યો છે. કામગીરીને ફરી વ્યવસ્થિત કરવા માટે અન્ય ઇમિગ્રેશન સ્ટ્રીમ્સમાં નવી સ્પોન્સરશીપને પણ અટકાવવામાં આવી છે અને આ સિવાય બે હજાર ચોવીસમાં વીસ હજાર પાંચસો અરજીઓ સ્વીકારવાના લક્ષ્ય સાથે પાંત્રીસ હજાર સાતસો રેન્ડમ પસંદ કરવામાં આવેલા ઉમેદવારોને આ પ્રોગ્રામ હેઠળ અરજી કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા. ઇમિગ્રેશન મિનિસ્ટર મિલરે રજૂ કરેલા ઇમિગ્રેશન અંગેના બે હજાર ચોવીસના વાર્ષિક અહેવાલ મુજબ બે હજાર ત્રેવીસના અંત સુધીમાં ચાલીસ હજારથી વધુ માતા પિતા અને દાદા દાદીની સ્પોન્સરશીપ અરજી બાકી હતી. રિપોર્ટમાં એ પણ નોંધવામાં આવ્યું છે કે અરજીઓ માટે સરેરાશ પ્રોસેસિંગ સમય હાલમાં ચોવીસ મહિનાનો છે.